D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi તાલુકાના મંડાળા ગામે દર્ભાવતી ક્રિકેટ કપ બે હજાર ચોવીસ ઓપન નાઇટ ટુર્નામેન્ટ શરૂ કરવામાં આવી છે. ક્રિકેટ પ્રેમીઓમાં ખેલ દિલની ભાવના રહે અને ખેલ દિલીપૂર્વક રમાય તેમજ એકબીજાથી પરિચિત રહે, ત્યારે આ મોબાઈલનો જમાનો છે જેમાં રમત રમવા કરતાં તેને બદલે મેદાનની રમતો રમવામાં આવે અને માનસિક રીતે મજબૂત બનાય. ત્યારે દર્ભાવતી વિધાનસભા ક્ષેત્રની આશરે એંશી જેટલી ટીમોએ જે ઓપન ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લીધો છે, આ તમામ ટીમોને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. ડભોઈ તાલુકાના મંડાળા ગામે ઓપન ક્રિકેટ મેચ ટુર્નામેન્ટનું આયોજન યાજ્ઞિક ભટ્ટ, ભાવેશ પટેલ, હાર્દિક વસાવા અને ઉમેશ પટેલ દ્વારા મંડાળા ક્રિકેટ મેદાન ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઓપન ક્રિકેટ ટુર્નામેન્ટમાં માત્ર દર્ભાવતી ડભોઈ વિધાનસભા ક્ષેત્ર શહેર અને ગામની ટીમો ભાગ લઈ શકશે. આશરે એંશી ટીમોએ ઓપન ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લીધો છે. રમતગમતમાં હાલ દેશમાં ક્રિકેટ મેચનું મહત્વ હોય, જેને લઈને તારીખ એક એક બે હજાર ચોવીસના રોજ ચાંદોદ અને કરમાલ ગામની બે ટીમો વચ્ચે ક્રિકેટ મેચ રમાઈ હતી, જેમાં ક્રિકેટ મેચના ખેલાડીઓએ એકબીજાની શુભેચ્છા સાથે અભિનંદન પાઠવ્યા હતા.
આજથી ડભોઈ તાલુકાના મંડાળા ગામ ખાતે દર્ભાવતી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. બે હજાર ચોવીસની આ પહેલી જ ક્રિકેટ ટુર્નામેન્ટ. દર્ભાવતી એટલે ડભોઈ વિધાનસભાના તમામ ગામોને આવરી લેવામાં આવ્યા છે. લગભગ સિત્તેર જેટલી ટીમોએ આમાં ભાગ લીધો છે. આજથી આ ટુર્નામેન્ટની શરૂઆત થઈ છે. ચાંદોદ અને કરમાલની બે ટીમો આજે પહેલી મેચ રમશે. હું ભાગ લેનાર તમામ સિત્તેર ટીમોને શુભેચ્છા પાઠવું છું, અભિનંદન આપું છું. આ ખેલદિલીની રમત છે અને ખેલદિલીપૂર્વક રમાય. આની પાછળનો ભાવાર્થ દર્ભાવતી વિધાનસભામાં તમામ યુવાનો એકબીજાથી પરિચિત રહે, એકબીજા અંદર ખેલદિલીની ભાવના રહે અને અત્યારના જે જમાનો છે તેમ કે મોબાઈલની ઉપર જ બધી રમતો રમતા હોય છે યુવાનો, એને બદલે સારી રીતે સક્ષમ થાય અને મેદાની રમતો રમે તો જ શારીરિક રીતે સક્ષમ થઈ શકાય. ત્યારે આવી રમતો દ્વારા શરીર સૌષ્ઠવ પણ સારું રહેશે, માનસિક રીતે પણ મજબૂત રહેશે અને ખેલદિલીની ભાવના પણ યુવાનોમાં ઊભી થશે અને એકબીજાથી ડભોઈ વિધાનસભાના યુવાનો પરિચિત રહે એના માટેની આ ટુર્નામેન્ટ આયોજન કરવા બદલ મંડાળાના ભાઈ શ્રી યાજ્ઞિક અને એની તમામ ટીમને અભિનંદન આપું છું અને તમામ ભાગ લેનારાઓને શુભેચ્છા પાઠવું છું.